ફેમિલી, તો છે ને સરપ્રાઈઝ જે હતું કે નહીં, એ જો અત્યારે હાથમાં આવી ગયું છે ભાઈના. જો ભાઈ
ખુશ છું, કેમ કે મારા માટે કાંઈક સરપ્રાઈઝ લાવ્યા છે મોટા ભાઈ, એ દેશે હવે સરપ્રાઈઝ આપણને.
રાધે રાધે યુટ્યુબ ફેમિલી, જય શ્રી રામ. શરૂ કરતે આજ કા કામ, લેકર પ્રભુ શ્રી રામ કા નામ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
અને અત્યારે છે ને અમે છે ને ઓફિસેથી વી આવ્યા છીએ ઘરે. અને આજે થોડુંક તમને સરપ્રાઈઝની વાત કરતો હતો હું, તો એ છે ને ફાઇનલી આપણી સરપ્રાઈઝ આવી ગઈ છે. અને 17 તારીખ એટલે કે છે ને કાલ, આજ 16 તારીખ છે અને સાંજ પડી ગઈ છે. અને છે ને ઓફિસેથી ઘરે આવી આવ્યા છીએ. અને 17 તારીખે છે ને સાતમા મહિનામાં એટલે છે ને મારો બર્થડે છે. તો એટલે કે કાલ જ તે, એટલે કાલ મારો બર્થડે છે. તો બર્થડેમાં થોડુંક એવું છે કે છે ને બર્થડે મારો છે, પણ સરપ્રાઈઝ છે ને ભાઈની આવી છે. એટલે હાલો હું તમને છે ને કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, તો હું તમને છે ને આગળ દેખાડું. તો ભાઈ જો ને અહીંયા ઊભો છે. જો ભાઈ અહીંયા ઊભો
ખુશ છું, કેમ કે મારા માટે કાંઈક સરપ્રાઈઝ લાવ્યા છે મોટા ભાઈ, એ દેશે હવે સરપ્રાઈઝ આપણને.
હા, તો છે ને દીવાબત્તી ને એવું બધું થઈ ગયું છે. જો અહીંયા સુરાપુરા દાદા છે, અહીંયા બધા માતાજી છે. અને જય માતાજી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આજ છે ને અમારે થોડો ખુશીનો દિવસ છે, એટલે છે ને તમે જોજો એટલે છે ને તમને આગળ ખબર પડી જાય કે ખુશી શેની છે આમ એટલી બધી. કેમ કે છે ને એટલો બધો ભાઈ ખુશ છે ને કે વાત ન પૂછો. તો હાલો છે ને ફટાફટ આપણે એ કામ પતાવી દઈએ. ફેમિલી, તો અત્યારે છે ને પપ્પા કાઢે છે શેષ. તો એ છે ને પાંચ શેષ છે ને કાઢી આપણે માથે આપણે મંદિરમાં છે ને મૂકી દેવાની છે. ફેમિલી, તો છે ને સરપ્રાઈઝ જે હતું કે નહીં, એ જો અત્યારે હાથમાં આવી ગયું છે ભાઈના. તો હવે છે ને ભાઈ છે ને ફોન લાવ્યા છે અમે નવો, તો એ ભાઈ અત્યારે છે ને ખોલે છે, ઓપનિંગ કરે છે. તો ભાઈને છે ને કોંગ્રેચ્યુલેશન લખવાનું ભૂલતા નહીં. તો જો છે ને આ ભાઈ આ નવો ફોન લાવ્યા છીએ અમે. અને આ ફોનની પ્રાઇસ
કમેન્ટ કરી નાખજો.
કમેન્ટ તમે કરી નાખજો, એટલે કેટલી હશે ને એ પ્રમાણે તમે કહેજો, પછી હું છે ને તમ તાર રિપ્લાય આપી દઈશ તમને બધાને કે કેટલી હશે પ્રાઇસ. તો અત્યારે જો ભાઈ છે ને ફોન ખોલે છે, તો આ નવો નવો ફોન લાવ્યા છે ભાઈ.
તો ભાઈ છે ને પહેલાં છે ને માતાજીનો ફોટો પાડશે, પાડી લો એમાંથી ને એમાંથી જ તે. એ જ તે ફોનમાં ગમે એ નવો ફોન લેવો હોય ને ભાઈ, એટલે છે ને પહેલાં આપણે છે ને મંદિરમાં જે બેઠા માતાજી છે ને એનો ફોટો પાડવાનો છે. તો અત્યારે ભાઈ ફોટો પાડે છે. અને ભાઈ રિઝલ્ટની વાત કરો તો યાર આપણો તો યાર વન પ્લસ તો કાંઈ ન કહેવાય એવો રિઝલ્ટ છે હો ભાઈ. અને ડિસ્પ્લેની છે ને
કરવર ડિસ્પ્લે.
<coughs> કર્વર ડિસ્પ્લે છે, એટલે કે છે ને અત્યારે ઓલી ગોલ્ડ ડિસ્પ્લે આવે છે, ડિસ્પ્લે જે આપણે ઓલી આવે છે ને અત્યારે આ વન પ્લસમાં તો આપણે છે ને ઓલી ચોરસ જ છે, પણ અત્યારે જે આ ડિસ્પ્લે છે ને એ ઓલી ડિસ્પ્લે છે.
આ કંપનીનું છે ને?
હા, એ બધું કંપનીનું આવેલું છે, કઈ રીતે ફોટો ને એ બધું છે ને તો હાલો છે ને થોડુંક ફોનનું ને એ બધું સેટિંગ કરવાનું છે.
કંપની છે.
તો ભાઈને જે ખુશીની વાત હતી એ બધી તમને અત્યારે શેર કરી દીધી છે. તો અત્યારે
કમેન્ટમાં કોંગ્રેચ્યુલેશન લખી નાખજો પાછા.
હા ભાઈ, કોમેન્ટમાં છે ને કોંગ્રેચ્યુલેશન લખી નાખજો, કેમ કે ભાઈ છે ને અત્યારે અને હવે તો લગભગ બને ને ત્યાં સુધી વ્લોગિંગ તો મારે છે ને હવે આમાં એક વખત ટ્રાય કરી
કરવા દે તો ને કરવા એમની ઉપર જ નાનું હા? આમાં કરવા દે તો ને તને બધું ઓલું શું કહેવાય વ્લોગિંગ આમાં કરવા દે તો તારે કરવાનું, ન કરવા દે તો નહીં કરવાનું.
વ્લોગ. હા નહીં, આપણે ભાઈ છે આપણો એટલે કરવા દેવાનું.
કરવા દેવાનું ભાઈ છે આપણો, કરવા તો દેવું પડે.
એટલે ભાઈને આપણે રેમ ને એવું બધું કહી દેવામાં કે રેમ કેટલી આવેલી છે.
આ ફોન Vivo V30e છે ફોનનું નામ અને 8/256 રેમ છે એની.
હા, અને પ્રાઇસ તમે કમેન્ટ કરી નાખજો એવી રીતે છે, બરોબર બધું.
પ્રાઇસ તમે કમેન્ટ કરી નાખજો.
અને એ કમેન્ટ કરવા દે તો કરીશ ને તું.
કમેન્ટ તો હવે એ છે ને ભાઈ, તમે બધા છે ને કમેન્ટ કરજો કે સપોર્ટ કરજો થોડોક થોડોક, કે છે ને અત્યારે છે અમે એટલા હજારનો ફોન લેવા છીએ, પણ છે ને હજી આનાથી અમારે આગળ વધવાનું છે. એટલે છે ને નવા નવા જે વ્યક્તિ છે ને તે યાર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન ઓન રાખજો. એટલે છે ને આપણે સવારમાં ક્યારેક ક્યારેક છે ને મોડું થઈ જાય છે એટલે બ્લોગ અપલોડ કરવાનું એવું બધું છે, બરોબર.
બેટરી 57% છે ને.
તો હાલો હવે આગળ જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટ, તો ફટાફટ પહેલાં આપણે જમવા બેસવાનું છે, તો હવે આપણે જમી લેવી પહેલાં. Radhe Radhe YouTube family, good morning ને જય શ્રી રામ. शुरू करते हैं आज का काम लेके પ્રભુ શ્રી રામ કા નામ. જય શ્રી રામ. તો છે ને સવાર સવારમાં થઈ ગયા છીએ આપણે કમ્પ્લીટ, કેમ કે આજે છે ને આપણો બર્થડે છે, તો આપણે હજી ચોકલેટ વેચવા જવાનું બાકી છે. તો અત્યારમાં છે ને 7:15 થઈ ગઈ છે અને હાલો ફટાફટ પહેલાં આપણે છે ને ચોકલેટ લેવા જવાની છે અને પછી દાદાને અગરબત્તીને એવું કરવા જવાનું છે અને એવું બધું છે. તો હાલો ફટાફટ આપણે પહેલાં કામ પતાવી દઈએ. અહીંયા છે ને આપણે છે ને પહેલાં આ દાદા છે ને, તો એ દાદાને છે ને પહેલાં આપણે અગરબત્તી કરવાની છે. તો હાલો ફટાફટ પહેલાં આપણે અગરબત્તી કરી નાખીએ. તો આવી ગઈ છે આપણી મેન્સ બેન, આ લ્યો ચોકલેટ લઈ લે. ચોકલેટ આપી દીધી છે.
એમ નહીં બોલે, એ છે ને ક્યારેક ક્યારેક છે ને આપણી હારો હાર હોય ને ઘરે તો એ ત્યારે બોલે, બાકી અહીંયા કાંઈ નથી બોલતી, એના ઘરે છે ને એટલે. આજ છે ને બર્થડે છે મારો.
છોકરાને દઈએ.
છોકરાને થોડી દેવાની, તમને દેવાની હોય. લો પગે લાગી લો પેલા.
આજ.
હાલો હું એના ઘરે પણ ચોકલેટ દઈ આવ્યો છું ને હવે છે ને આપણે જવાનું છે આપણા ઘરે. તો હાલો ફટાફટ જાઓ પેલા હું ઘરે. કામ બધું છે ને પતી ગયું છે ને આપણે છે ને આવી ગયા છે ઘરે. તો ઘરે આવીને છે ને અત્યારે ભાઈ ફોન લાવ્યો હતો ને તો એના છે ને એક બે ફોટા પાડતા હતા અને માઈ આવી ગયા છે જો ઘરે.
મારો ફોટો ન પડાય.
ફોટો ન પડાય, હારો નો હવે કાંઈ વાંધો નહીં, તમ તારે એવું ન હોય.
હારો ન આવે. ન હારો ન આવે બટા.
આપણો આજ બર્થડે છે ને.
હે?
હા આજ છે ને આપણો બર્થડે છે.
આજ આજ છે.
હા ચોકલેટ આપી ને, ચોકલેટ આપી ને તમને, તમે પણ ખાઈ ન શકો.
ના ના,
કઈ ખાવું છે તમારે બીજું?
મારે કાંઈ ખાવું નથી બાપા.
છે. હાલો તો છે ને માં બેઠા છે અને આપણે હવે ચા પાણી પીને ફટાફટ આપણે જવાનો સમય થઈ ગયો છે ને આપણે છે ને પેલા પપ્પાને પગે લાગી લેવી. પપ્પાને પગે લાગી લીધું છે અને હવે છે ને આપણે ઉધરસ છે એટલે આપણે આ પાણી દૂધ પીવાનું છે, એમ કે ઉધરસ છે એટલે દૂધ તો પીવું જ પડશે આપણે. દૂધને એવું પી લીધું છે ને હવે છે ને ફટાફટ પહેલાં આપણે ઓફિસે જવાનું છે. હાલો તો ફટાફટ નીકળવી છે ને આવ્યા છે ઘરે. અને ઘરેથી તો અત્યારે હું નીકળી ગયો છું, કેમ કે છે ને અમારે અત્યારે છે ને બહાર જમવા જવાનું હતું. તો પ્લાન તો બધો એવો હતો, પણ ભાઈ સોરી યાર, આ બધા એટલા બધાને યાર મેસેજ જેને જેને નથી પહોંચ્યા અને જેને નથી રિપ્લાય આપ્યો ને એ બદલ આપ બધાને યાર સોરી. કેમ કે છે ને યાર એટલા બધા મેસેજ આવતા હતા ને કે વાત ન પૂછો. આજ તો છે ને બહુ એટલું બધું હાવ એટલે હાવ થાકી ગયો હતો, થાકી ગયો અને પ્લસ કે મેસેજ એટલા બધા આવતા હતા પંજાબમાં. તો અત્યારે છે ને ભોગી ગયા છે અને પાણીનું બધું આવી ગયું છે. તો અત્યારે છે ને જુઓ ભાઈ અહીંયા બેઠો છે નવો બહુ ફોન લઈને અને એ છે ને થોડું ઘણું જોવે છે મેનુ, પછી મેનુ જોઈ પછી ભાઈ મંગાવશે હવે જે મંગાવવું હોય.
આપણને
આવી રીતે કંઈક મેનુ છે અહીંયા, તો તમે જોઈ લો બધા.
સ્પેશિયલ પંજાબી નામ શું કરતી તારે?
ઉધરસ ને એવું બધું થઈ ગયું છે તો પહોંચી ગયા છે.
તમારું શાક એ ખબર છે કે નહીં?
જોઈશું, આપણે તો બહુ કાંઈ મંગાવવાનું ન હોય, પણ જે હોય ને બધું આપણે હાલે એવું છે. ફેમિલી, તો આ બાજુ આવ્યો તો અમે અહીંયા જમવાના, અહીંયા છે ને જમવાના આવી છે ને બહુ મજા આવી ગઈ છે. એટલે આમ તો કાંઈ દિક્કત જેવું નથી, પણ છે ને સરદારજી છે અને બાકી યાર બહુ મજા આવી આ બધું જમવાની તો. અને હાલો છે ને આપણે ફટાફટ ઘરે જવાનું છે, એટલે છે ને ભાઈ બંને બધા વેટ કરે છે. તો હાલો છે ને આપણે ફટાફટ નીકળી જઈએ ઘરે જવા માટે. આજનો મોબાઈલનો બ્લોગ કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરજો. બ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ. અને આવા નવા બ્લોગ હું તમને છે ને રોજ ડેલી બને ને ત્યાં સુધી હું ડેલી શૂટ કરીશ. અને સારું હાલો તો હવે જય શ્રી રામ.